નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. જામ જાડેજા સાહેબ લાખા ફુલાણીનો ઇતિહાસ. તો જે ત્રણ શરતો જામ લાખા ફુલાણી સાહેબે રાણા ચાંદજી પાસે મૂકી હતી એ કેવી રીતે પરિપૂર્ણ કરી છે એના ઇતિહાસ વિશે અત્યારે આપણા લાઈવ સ્ટ્રીમ વિડીયોમાં નિહાળીએ, માણીએ, જોઈએ. મિત્રો, આશા રાખું છું આપણી ચેનલના પરિવારના સભ્યો જામ લાખા ફુલાણી સાહેબના ઇતિહાસ વિશે અવગત જાણકાર થશે. તો રજૂ કરવા જઈ રહ્યું છું. આ ત્રણ શરતો પરિપૂર્ણ કરી આપશે તેને મનગમતું ઇનામ આપવામાં આવશે. ઉમરકોટના એક બુદ્ધિશાળી વૃદ્ધ પુરુષે આ બીડું ઝડપી લીધું છે. ઉમરકોટના પાલણિયા નામના એક સુતાર હતા. તેણે બે રોજડાનો એક અપૂર્વ ઝડપે ચાલનારો રથ તૈયાર કરાવ્યો છે. આ રથમાં એક જ દિવસમાં ઉમરકોટથી કપિલકોટ પહોંચવાની શકવાની રાણા ચાંદને પેલા વૃદ્ધે ખાતરી આપી છે. બાકીની બે શરતો ત્યાં પહોંચ્યા પછી પૂરી કરવાની હોવાથી લગ્નના દિવસથી એક અઠવાડિયું અગાઉ પેલા વૃદ્ધ સો માણસોની જાનના કાફલા સાથે ઉમરકોટથી ચાલતા થયા. કપિલકોટની નજીક આવી પહોંચતા પેલા વૃદ્ધે એ નદીની ભેખડમાંથી એક એક દર્ભની પાળ કાઢી દરેક જાનૈયાઓને આપી છે. દરેક જણે સો કાંતવાળી દર્ભની પાળ પોતાની સાથે રાખી લીધી. આમ આ બીજી શરત પૂર્ણ થવાથી સૌને અત્યંત આનંદ થયો. પણ એક એક જણ એક એક આખા શીરાનો પેંડો ખાઈ જવાની શરત દરેકના મનમાં ચિંતા ઉપજાવી રહી હતી. પેલા વૃદ્ધ સુતારે સર્વને ધૈર્ય આપ્યો છે, એટલે કે ધીરજ આપી છે. કપિલકોટની પાદરે આવી પહોંચ્યા. લગ્નના દિવસે રાણા ચાંદજી પણ પાલણિયાથી રથમાં બેસી એક જ દિવસમાં ઉમરકોટથી આવી પહોંચ્યા છે. જાનને આવી પહોંચેલી જાણી જામ લાખાએ પોતાની શરતોનું પાલન બરાબર થયું છે કે કેમ તેની તપાસ કરવા કારભારીને મોકલ્યા છે. તપાસ કરતા તેમણે જોયું કે દરેક જાનીઓ પાસે સો સો કાતડીવાળી એક એક લાકડી મોજૂદ છે. તેમજ રાણા ચાંદ પણ રોજડાના રથમાં એક જ દિવસમાં ઉમરકોટથી કપિલકોટ સુધી પહોંચી પહોંચેલ છે અને પહોંચી આવેલ છે.
રાણાજીના વિશેષ ખાતરી આપતા જણાવ્યું કે જો તમારા જામને હજુ વધારે મજબૂત પુરાવાની જરૂર હોય તો અમારો પાલણીયો સુતાર તેને એક જ દિવસમાં અહીંથી ઉમરકોટ લઈ જવાને તૈયાર છે. આમ બે શરતો સંપૂર્ણ થઈ જવાથી જામ લાખાના કારભારીએ ત્રીજી શરત પૂરી કરવાનું કહેતા તેણે પ્રત્યુત્તરમાં પેલા વૃદ્ધે જણાવ્યું કે ભલે તમે શીરાના સો પેંડા તૈયાર કરો, અમારા જાનૈયો તે ખાઈ જવા માટે તૈયાર છે. આમ સાંભળીને જાનવાળા સો સો પોતપોતાના મનમાં અકળાવા લાગ્યા અને કહેવા લાગ્યા, આ વૃદ્ધ આપણો જીવ લેવા માંગે છે કે શું? કારણ શીરાનો એક આખો પેંડો એક માણસ ખાઈ જાય એ તો ન ભૂતો ન ભવિષ્યતી. રસોઈની તૈયારી થવા માંડી છે. સો ચૂલા તૈયાર થઈ ગયા અને મંડાઈ ગયા. દરેક ચૂલા પર એક એક જંગી પેંડો ચડાવી દેવામાં આવ્યો. આ જોઈ પેલા જાનૈયાઓ હવે મૂંઝાવા લાગ્યા છે. આ રાક્ષસી પેંડો અને ક્યાં એક માનવીનું નાનકડું પેટ, તેમણે અસંભવિત વસ્તુની મનમાં ને મનમાં તુલના કરવા લાગ્યા અને પેલો વૃદ્ધ તદ્દન નિશ્ચિતપૂર્વક શાંતિપૂર્વક આ સઘળું જોઈ રહ્યા છે. જ્યારે શીરાનો એક પેંડો રંધાઈ ગયો ત્યારે તરત જ પેલા વૃદ્ધ ઉઠ્યા. બધા જાનીઓને એક એક પંગતમાં બેસાડી સૌને તેમાંથી થોડો થોડો શીરો વહેંચી આપ્યો છે. આ શીરો થોડી વારમાં બધા જાનવીઓ ખાઈ ગયા. બીજા પેડાની રાહ જોવા લાગ્યા છે. એટલામાં બીજો પેડો તૈયાર રંધાઈને તૈયાર થઈ ગયો. તેમાંથી સૌને થોડો ભાગ આપ્યો. ત્યાર પછી ત્રીજો, ચોથો, એમ એક પછી એક શીરાના પેંડા યસ. જાણે દેવની પ્રસન્ન હોય તેમ સો તકલીફ સો તકલીફ વિના વિના તકલીફે એક પછી એક શીરાનો સો પેંડા કોણ જાણે ક્યાં અદ્રશ્ય થઈ ગયા, કાંઈ સમજાયું નહીં. સૌ કોઈ પેલા વૃદ્ધની અદ્ભુત બુદ્ધિ શક્તિ પર આફરીન થવા લાગ્યા છે. આજ પણ આવું બુદ્ધિ ને કસોટી આપનારું કોઈ કાર્ય જોઈ કચ્છના લોકો બોલે છે, લાખેવાળા પેડા એ અતિ પ્રચલિત કહેવતને યાદ કરવાનું ચૂકતા નથી. આમ સડી શરતો સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જતા રાણા ચાંદજીની જાન વાજતે ગાતે કપિલકોટની અંદર દાખલ થઈ છે. બંને પક્ષના લોકોમાં લગ્નની તૈયારી ચાલવા માંડી છે. મિત્રો, અહીંયા આજનો ઐતિહાસિક વિડીયો, ઇતિહાસ રૂપી કથા જામ લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ એ વિરામ વિરામ મૂકું છું. મારી વાણીને પણ વિરામ મૂકું છું. આજનો વિડીયો યોગ્ય લાગે તો લાઈક, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ અને યોગ્ય લાગે તો આજના વિડીયાને ઇતિહાસ રૂપી આ કથાને શેર પણ કરજો. તો ફરીથી મળશું નવી વાત સાથે. અને આજના વિડીયાની અંદર દર્ભની જે વાત આવી, દર્ભની પાળ અર્થાત તેના મૂળિયા, તેમાં અનેક કાતડીઓ આવેલી હોય છે, જે આપણે અત્યારે જોઈ ગયા. તો મિત્રો, આજનો વિડીયો શેર પણ કરજો. તો આપ સૌને મારા વંદે માતરમ, જય મા ભારતી, જય હિન્દ, જય ભીમ.